તારો બ્લોગ જોઈને તમે દોતા વરી ગયા.
પ્રમોશન કરી દે વિડીયોનું.
હે
કહી દો ભાઈ, આ છોકરો.
હેલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાને અમારા નવા બ્લોગમાં. તો સવાર પડી ગઈ છે અને બધા ઉઠી ગયા છે. તો પપ્પા જય સોમનાથ.
જય સોમનાથ, જય સોમનાથ.
જય સોમનાથ. પ્રતિક જય સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ. તો જો મિત્રો, અત્યારે હવે પપ્પા જઈ રહ્યા છે. આજે તો પહેલી પહેલી વાર,
વગર બાઈકે પહેલી વાર કેટલા વર્ષે આજે સાધનમાં જવાનું છે ભાઈ.
અને ના મળે તો ચાલતા,
ના ચાલતા તો ના જવાય ને, ચાલતા થોડું તો તો હાજે પહોંચ્યું તો પછી વળી છૂટવાનો સમય થાય તો પાછો આવી ગયો એમ.
તો પછી સવારમાં જ હાલવા માંડ્યા હોત તો ત્યાં લગીને પહોંચી જાય.
હમ સાચી વાત, ત્રણ કિલોમીટર હાલી નાખ્યું તો બીજા એવા ખેંચી નાખે થોડા પાંચ વાગે રે.
હવ સવારમાં
સવારમાં હાલવા જઈને તાણા દીને
કાલે એવું કરજો, નહીં ધોઈને
સીધું વહેલા બે વાગે નહીં જ લેવાનું અને હાલીને એટલે સવારે સાત વાગે સાડા સાતે આવીએ,
ભાઈ એ
પછી અહીંયાથી હાલ તો થઈ જવાનું. ઠીક છે મિત્રો, ચાલે કરે બાઇકને, કારણ કે ત્રણ ચાર વાર રિપેર કરાવ્યું પણ ઓઇલ બંધ થવાનું નામ જ નહીં લેતું. હજુ કરાય મહિનો જ થયો છે બરાબર. અને જો કંઈ વધારે થાય, ઓઇલ પતી જાય, આ છે તે છે, તો ખોટું એન્જિન વધારે હીટ મારે, દેવા વગરનું આપણે ગરમ થાય. તો ચલો મિત્રો મળીએ સાંજે અને ચાલતા ચાલતા તમને થોડું ઘણું દેખાડીએ જે રીતે આપણે આજની સફર રહે છે ઓફિસ પહોંચવાની.
હા,
તો બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી. આજે તો ચાલતા ચાલતાની સફર છે. ચલો બેટે, બાય બાય.
બાય.
કમ્પ્યુટર ચાલુ કરી દીધું અમારે ભોળેનાથે. Bye bye. ચલો મળીએ. ચાલો તો મિત્રો, જો ચાલતા ચાલતા આપણે રિક્ષામાં આવી ગયા, ઓટોમાં અહીંયા સુધી. હવે સાહેબનો ફોન આવ્યો તો ઊભા રહેજો, તો અહીંયા ઊભા રહીએ, જોઈએ કેટલી વાર લાગે. તો જો તમને મિત્રો સવારે જેમ વાત કરી હતી એમ આપણે સવારમાં વચ્ચેથી સાહેબની ગાડીમાં ગયા હતા અને વર્તા પણ એમની ગાડીમાં આવી ગયા છીએ. અને ઘરે બધા એક્સાઇટેડ છે કે હવે તમે કઈ રીતે ગયા હતા બોલો. તો હું તો સાધનમાં આવ્યો હતો, સાધનમાં આવ્યો હતો તો ઘરે બધા બહુ જ ચિંતા કરતા હશે. તો ચલો જઈને મળીએ અને શું રિએક્શન છે જોઈએ મિત્રો. કા માથું નહીં દુખતું? તાવ નહીં આવતો?
ના.
ચલો ગાઈસ, તો આ જો વગર સાધનની વગર બાઈક આજે કંપનીમાં જઈને આવી ગયો,
કેવી રીતે આયા? અમને ગરમી બતાવો.
આવી ગયો. બોલો આનંદ આવી ગયો? સરસ. એ પેલા તો પરસેવો પરસેવો વળી ગયો હે ભૂકા.
ઊભા તો રહો અહીંયા.
શિવા
હે
શીમાં આયા?
શિવા.
શાંતિથી વાત કરીએ પછી બરોબર મજા આવી યાદ તો આવી રીતે જવાય રોજ, મજા આવો.
નહીં નહીં, અભી
અમને ના આવે.
ઓ જમવાનું રેડી? શું બનાવી દીધું છે?
કારેલાનું શાક.
કારેલાનું શાક. ખોટું બોલતા જાણે શીખડાય? કોણે શીખડાયું?
પપ્પાએ.
પપ્પાએ. કેવી રીતે ધબ્બા મારીને?
બસ.
હે, ચલો તો તાણે ગવારનું શાક છે, બાજરાના રોટલા, બટેકા છે,
નાખું બટાકા અંદર? હે,
ના.
ના ના,
કાકડી. ચલો મિત્રો, જમી લઈએ પછી મસ્ત મજાની વાત કરવાની છે આપણે, તો કરીએ આજના દિવસ વિશેની.
થોડો
બનાવી રહેજો બ્લોગમાં એન્ડ સુધી.
નવો યુટ્યુબર ખોલ્યું છે.
તારો બ્લોગ જોઈને તમે દોતા વરી ગયા.
પ્રમોશન કરી દે ને વિડીયોનું.
હે
કહી દો ભાઈ, આ છોકરો વીડિયો ઉતારે હવે તમે
કે
લાઈક છે, સબસ્ક્રાઇબ.
બોલો બોલો, બીજાનું જ કરો.
બોલ ઓય બોલ બોલ.
કરો માર્કેટિંગ કરો, ઘરનું ના કરશે બહારનું માર્કેટિંગ કરો
કરો, બધાનું માર્કેટિંગ બીજાનું જ માર્કેટિંગ
કાલ
ઓય,
કરવાનું
કરો.
આ બ્લોગમાં બોલ.
કરો.
અહીં તો પિયુષ નો સન્માને કાલ કહી દઈશ, પાંચ સાડા પાંચ ભેળું હતું ને.
એમાં તો હું આવીશ.
જો એટલે તારા આ વીડિયો બોલશે નહીં તો પછી તારો માર્કેટિંગ ઓછું થશે, પછી તને ઓળખશે નહીં.
Piyush comedy boy માં ના સબ સબ સબ.
હા,
બહુ શું કહે કે પિયુષ કોમેડી બોયને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક સબસ્ક્રાઇબ કરજો પા.
આ લાઈક સબસ્ક્રાઇબ છે અને હા, બધા લિંક ભેજો જઈશ. બધા લિંક કરજો, મજા આવશે.
એન મામા આયા હતા ને તે મામા કે મારા પિયુષ નો વીડિયો તો લાઈક જ નહીં કરી. હા, કે તમારા ભાણીઓ વીડિયો ઉતારે તો લાઈક નહીં કરવાની.
કાલ ચાલ બ્લોગ બનાવવાનો.
પણ આના બિચારાની ઇજ્જત
તાર ખબર નહીં, અમે બનાવશી, તમને નહીં ખબર.
કાલે તે સોફા ઉપર બેઠા.
કાકા, એક ટાઈમ ફિક્સ કરી દેવાનો.
સરપ્રાઈઝ હે, સરપ્રાઈઝ હે, સરપ્રાઈઝ હે બસ
હા, એ તો મસ્ત બ્લોગ હશે નહીં પપ્પા?
કોઈને કહેવાનું નહીં અમે તારે.
એમાં મારા પપ્પા નોટીનું બતાવશે અને ફૈયાશે તામે બતાવશે.
એવું. પણ તો પછી પીઝા પીઝા જ મંગાવો. પેલો વિડીયોને સરપ્રાઈઝ કર્યું હતું
એવું ના હોય કેવા.
એ તો એના વસી આવે ને તો આ પિઝા થશે.
ઉદઘાટન ઉદઘાટન
એના વર્ષરી
હા, કેવી એનિવર્સરી?
એ અમારે ચેનલ, આમાં ચેનલ ની
અ ઉદ ઉદ
તાર ચા લગન ત્યાંથી એના વર્ષરી આવે.
ચેનલ ને નહીં હાતી
ચેનલ નહીં આવે, ચેનલ નહીં, ચેનલ નહીં ચેવી
એટલે એને એનિવર્સરી.
રાતો
ચેવી એને ખબર હે ચેવું એના વર્ષરી, એના
પૂરી એનિવર્સરી એનિવર્સરી એનિવર્સરી
એનિવર્સરી
એના વર્ષરી આવે ને એટલે
એટલે એટલે આપશે
કોની વયસી
કોની વર્ષી?
પિઝા બર્ગર,
કોની વયસી
તો એમાં શું લાવવાનું?
કે હવે કાગડા બધા ભેરા કરવા અને એ એક એક જણ છે કે
પિઝા બર્ગર એવું બધું.
એટલે પણ ઉદઘાટન કર્યું તો
કાગડા હવે બધા ભેરા કરવા એટલે કાગડા કે હવે બધા જ ભેરું થવું અને કે હવે ખીર ને પૂરી ખાઈ ખાઈને થાકી ગયા અને કે હવે ને પીઝા ને બર્ગર ને બધું રાખો કે.
પિઝા બર્ગર જો બહુ લાસી જો બતાય નહીં તો ફઈએ ના તો પતા
કાગડાને નાખ દેવાનું
ના પતા તો પડશે, પેટ ભરાઈ જતો એ.
એવું.
અમે ના આટલી મહેનત છે તો
તો ભાઈ
અત્યારે મંગાવો ને તો અત્યારે ખાઈ લઈએ અમે તો.
ના ના, અત્યારે નહીં.
ખાલી જ છે પેટ.
પેટ જ ખાલી હજુ આટલી જગ્યા પડી.
અત્યારે મંગાય.
બતા બતા
હા, મારે ત્યાં ઘણી જગ્યા.
અમાર ચેનલ ને સબસ્ક્રાઇબ વધી જવા દે કે
કેટલા
એક
સબસ્ક્રાઇબ
ચા?
રોટલી નહીં ખાય
સબસ્ક્રાઇબ સમજો, અમે જે વિડીયો હતા એ બધામાં લાઈક થવું જોઈએ ખાલી તો
અમાર ચેનલ અમાર ચેનલ આગળ જઈ છે.
સારું, અમે તો કરી નાખશું, કોમેન્ટે કરશું અમે.
તો
અમે તો જો જેવો તારો બ્લોગ પડે ને એવું જોઈ લેશું.
જો હું આવીશ ફુવા ટાઈમિંગ
ત્રણ મિનિટમાં અમારે કોઈ જાય નહીં.
અમે તારી ચેનલની લિંક એ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું, બરાબર?
આવો આવો, અને બધે શેર કરી દેશું જેટલા હોય.
પણ તું શું કરીશ અમારા અત્યારે? તું શું કરીશ કે
અને મારા મોબાઈલ ને હું જોઈ લઈશ.
એટલે આ હે એમને
ક્યાં મોબાઈલમાં
ઓહો હો,
મારા
ક્યાં આમાં યુટ્યુબ આવે.
અને
એ મેં હું શું કહેવાય પેલું, હા, મારા બે ભાઈને, મારા બે ભત્રીજા, ત્રણ ભત્રીજા ને અને મારા ફોનમાં લાઈક ને શેર ને સરપ્રાઈઝ ને શીખર શું બધું કહેવાય, બધું કરી દઉં હું તો.
પિયુષ કેટલો ખુશ થઈ ગયો.
લે,
આ યુટ્યુબ આજે તું આમાં જે કરે ને એમાં બતાવ. જો ગાઈસ, આ નાના ફોન નું યુટ્યુબ.
બધું કરી દેશું અમે તમ તાર.
બરોબર.
બધું કરી દઈશ મને, પણ મને હજાર રૂપિયા
પિયુષ કાલ કેટલા વાગે બ્લોગ હશે?
હા,
મહિને મહિને હજાર રૂપિયા લો પડે.
કાલ કેટલા વાગે બ્લોગ હશે?
જો યુટ્યુબ જોવું.
હાલે
ઈ મા પપ્પા ઈ મા પપ્પા.
ક્યાં વાત ના હોય કઈ.
અલા કાંઈ ટાઈમ તો રાખવો પડે ને.
પણ આનું કઈ હાલતું જ નહીં, આને બધું પૂછી પૂછીને કરવાનું. હવે કેવી રીતે કરશે યાર?
ફોનમાં જોયું મચે મચે કરે
જો હવાથી હાંજ સુધી એ અપલોડ થાય.
હા,
બસ ભાઈ, ઓય અમને તો બસ વેલ ગણના એક થી અઢાર્યું નહીં.
તો પણ મજા આવી સાધનમાં જવાની. હા, આજે અનુભવ જબરો થયો. આથી પુના બને બે હારે હારે જે હાલે ને
એક તો લખવાનો સાદો એ
તેમની બસમાં બેહાડ્યા નહીં, કહેવાનું કે હું ઉભો રહીશ કઈ.
એમને એ કંપની જ છે, એ કંપની જ છે. એ કઈ અમારી કંપનીને કોકના સ્ટાફ બસ વાળાને બેવરાવો કોઈ?
આ સ્કૂલમાં બસ વાળા જતા તે ઉભા રહેવા દે ને
એ ખાલી જતી હોય બેવરાવો ડ્રાઈવર. હવાર હવારમાં કોઈ ના બેવરાવે.
બેહાડે
તો હવારમાં તો રિક્ષામાં બેઠો અને પછી રિક્ષા પહોંચ્યો અને તે ત્યાં ત્રણ જેટલા પોકો આવ્યો અને ફોન આવ્યો સાહેબનો કે ક્યાં આવું?
તમે બહુ બોલે ને પિયુષ નું મેન રાખવાનું
કે મેં કહ્યું સાહેબ હું તો નીકળી ગયો કીધું કે તો ભાઈ મેં કીધું મુનિ મહારાજે પૂરું કીધું અમે તને આવજો. પછી ભાઈ ગાડીમાં ગયો અને ભાઈ વર્તા ગાડીમાં આવ્યો
એ હતું એમ ને. ઓ
બરોબર. એટલે મેં કીધું કદાચ એમને ના આવવાનું હોય ભાઈ, આપણે તો આપણી રીતે વ્યવસ્થા કરી નીકળવું પડે ને ભાઈ,
રિક્ષામાં નહીં ગયા.
હા હા બરોબર બરોબર, એ
ટાઈમ પ્રમાણે ના નીકળવું પડે.
આમ જોવા
કરે જ પડે.
આપણી સફર હતી આજની દિવસની, બરાબર. અને હવે અમારા બાબુ કંઈક કહેવા માંગે, બોલો લે શું કહો?
હા, નહીં કેવું, જાઓ. ચંપલની હે ને ટેસ્ટિંગ કરતા હતા, તારી જતા દેખાયું અલા બ્લેક પેન્થર નો સામનો થઈને આયા.
હમ
શું ચંપલ જોતા હતા?
એ સંડાસના ચંપલ પહેરવાનો
ચંપલ નો ઓલું જોતા.
લ્યો, કઈ વાતમાં હતું?
સંડાસમાં અત્યારે લગી
કઈ વાતમાં તમારે ઠેકાણું હતું?
હં
તો શું કરવા આટલી બધી વચ્ચે રામાયણ કરવી પડે?
જીવી રામાયણ મહાભારત તઈ
કથા
પેલા મરી ગયા ને કણી માનો એમને એવું મૂક્યું છે નહીં.
હે ભાઈ, એવું એમ
સમજો.
ભુવા હતા ને એમાં એ સાસા ઓલા લેતા હતા ને
ચામુંડમાં
અરે ના આવા મન
એમને
ચામુંડમાં
નહીં તો અરે હા, બીકન બસ બીકન વાહ પાસે ચૌદસો લશે.
રામનમાં નહીં મહાકાળીમાં ભુવા તો ગમે હોય પણ એ લેતા ઓલું શું કહેવાય ને ઓલું હાકર દોરતા હતા.
આ અમારા જુઓ તો આમ અંદર આમ લાઈટ
અરે પણ આપણે
હા
કરીને એટલે.
ભાગીને અંદર આવી જાય.
હા, એ લાઈટ આમાં કરી નાખો એટલે હા લાઈટ કરી
રાખો.
આ
જોવો મિત્રો, આ હા હા એ આમ જો
વિચાર
હા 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 હા
હળી જઈ પણ આખી આખી હળી જઈ. શું હું રિક્ષામાં જોયું છે બોલ.
એવું નહીં. આ
અહીંથી આપણે કેટલા વર્ષ થયા અહીંયા? બાવીસ બે હજાર બાવીસમાં હું આવ્યો.
અહીંયા
બે હજાર બાવીસમાં આપણે અહીંયા આવ્યા રહેવા.
હા,
બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રણ વર્ષમાં પહેલી વાર હું કંપનીમાં રિક્ષામાં બેસીને ગયો છું.
વિચાર કરો, ડંફાઈ આમ બેઠો માણસ હતા જાય રિક્ષામાં,
વિચાર કરો. હા,
એમ નહીં કહેતી હું. સાંભળો, એ જિંદગી આમ નામ જ કરું તો આપણે વાત છે મહિનામાં કરવાની. હે
પણ અત્યાર સુધી ફ્રી નતા. જેવો કેમેરો ચાલુ કર્યો તને શાંતાને શું કામ હતું અહીં?
પણ એમાં જા વિડીયો લેવા જાવ.
હે
એમ નહીં, પણ કેમેરો ચાલુ કર્યો તાણ જ ચમ શાંતા આવી? એની પેલા શાંતા ક્યાં જતી રહી હતી?
હે
જાણે તમારે તો કેમેરો તો આખી જિંદગી હે.
ચલો તો ઠીક છે મિત્રો. હા હવે તાણે કે શાંતા, જીવનમાં શાંતિ નહીં ને શાંતાને ચા માથાકૂટ આપણે કરવાની, બીજી આપણે અહીંયા શાંતિ રાખવાનું કરા. મારા બેટો રિયાણો હજો. ચાલો તો મિત્રો ઠીક છે, બહુ મજા આવી.
બનાવી દઉં ભલે
આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો, જ્યાં સાધનમાં રિક્ષામાં અને ઘડી પછી વર્તા સાહેબની ગાડીમાં અને આવું કંઈક રાવા રહ્યું.
બહારથી લાવી ટોટો બેટા
આપણે ટાઈમથી પોકવું પડે ઓફિસ, આપણે આપણી ફરજ નિભાવવાની, બાકી બધું ઠીક છે મારા ભાઈ.
એવું કરે. આ તો હવારે ખાવા મળ્યું ખબર.
ચલો નોકરી કરવી છે તો જીવન તો આવું તો રહેવાનું, ક્યારેક ક્યારેક તકલીફ હોય તો આવી સ્થિતિમાં પણ આપણે કામ કહેવાય ને, આપણે કઈ રીતે કામ કરવું એ આપણે શીખવું જ પડશે, કારણ કે આવી બધી પરિસ્થિતિ આવ્યા રાખતી હોય છે મિડલ ક્લાસ લાઈફ અને નોકરીની લાઈફમાં.
એટલે
મળીએ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાબા, જય સોમનાથ, હર હર.
હું શું કહું હવારે.
મહાદેવ.